અલ્યા, આ તો લાગે મોડું થઈ ગયું લાગે. જો દે ને. ઓહો, આટલા બધા વાગી ગયા? આ ચમ મોડું થઈ ગયું આટલું બધું યાર? ઓવા, રાત્રે પેલો ઉજાગરો હતો ને એના કારણે કાલ ધંધામાં વધારે કમાવાનું થઈ ગયું. એટલે આ તો ના જલ્દી જવા દે, મોડું થઈ ગયું એટલે મેં કહ્યું મારી જગ્યા બીજું આવી ગઈ. એટલે જલ્દી જલ્દી. હા હા, બસ અમો વાંધો નહીં. ઘરમાં પૈસા બહુ ભેગા કર્યા હા. જો ગાડી લાવી દીધી હ, બાઇક લાવી દીધું હ, અને રિક્ષા જઈએ ધંધા ઉપર. માં આપણા આપણા ધંધા ઉપર જઈએ. આપણે તો ભગવાન માતાની દયા, આપણે ભલે ગમે તેવું કામ કરતા હોય અને આપણે તો રૂપિયાનો હેઠે વાત નહીં, મતલબ બહુ રૂપિયા લેવામાં આપણા આપણા ધંધા વાળા ગયા. હા હા, જો આપણે જગ્યા આવી ગયા.
એ ચમ અગ્રહ લે આર્યું.
ઉભું રે. લે હાલો, આપણે ધંધા ઉપર આવી ગયા. ચલો, અમે આપણા ધંધા ઉભા પહેરી દઈએ. લાગો ને ભિખારી, તમને એવું લાગતું હતું લે કે હું અમીર હું, સારી નોકરી કરું હું? અલ્યા, મેં ભીખ માગી માગીને જો ઘર બનાવ્યો, ગાડી લાવ્યો, રિક્ષા લાવ્યો, બાઇક લાવ્યો, અને આ બધા હજુ ખબર નહીં. રાત બધા ઘેર ઘેર જઈને ભીખ માગો છે અને હવે બીજા પૈસા વધારે પૈસા કમાવું. ચાલો. કોઈ હા? આ ભાઈ, કોઈ હા ઘરે?
એ આ આય ખબર.
હે, થોડી ભીખ હાલો યાર. પોત દાડા કોઈ ખાધું નહીં.
હું ઉઠે એવા આઈ જાય યાર, હજુ તો દારો હરખો ઉગે નહીં.
પોત દાડા એટલે દાડો તમારો ઉઠ્યા તા ઉઠ્યા પેલા અમે પોત દાડા કોઈ ખાધું નહીં. મારા કિડનીમાં હોલ, આ ઓપરેશન કરાવ તો પૈસા હાલો યાર. હાલો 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 હાલો.
હાથ પગ તો હાજર લાગે. પૈસા તો નહીં ઘવાલું કેતા હતા,
ઘઉં નહીં, પૈસા હાલો, મારા પૈસાનું ઓપરેશન કરાવો.
પણ પૈસા નહીં,
હાલો યાર, હાલો હાલો.
રોકડા તો રૂપિયો નહીં માજે.
રોકડા હાલો યાર.
ના હાચો હાલ.
આ બાર બાર જો આમાં નાખી દે.
આટલો મૂકો ફોન રાખવા અને પૈસા માગે, શરમ નહીં આવતી તાર?
અરે હાલો હાલો યાર, આ ઓપરેશન 10 રૂપિયા લેવામાં, 10 રૂપિયા હાલો, 10 રૂપિયા.
પણ મારા ખાતામાં 10 રૂપિયા પાસે યાર, 5 રૂપિયા નાખો યાર, 10 તો હોય 5 રહ્યા દઈએ,
હું વળી ભિખારીના ઘેર ભીખ માંગવા આવી ગયો હું.
નાખી દીધા જોઈ લે.
હાલો હાલો સાહેબ, સાહેબ હાલો સાહેબ, તમારું સારું થાય, 100 વારના તો અને મારા જેવી પ્રગતિ કરો.
હવે બીજે ફેર આવતા નહીં યાર, નીકળો અહીં.
હવે નહીં ભિખાર તો ને 10 રૂપિયા હું તો પાવર કેટલો કરો. પાછો જવા દે.
એ ભાઈ, એ ભાઈ, પાછા આવો ને.
અલ્યા પાહો આવી તું હાલ હાલ.
પાણી આલો ને, થોડું પાણી પીવો ને.
જાની પોઈન્ટ બોઈન્ટ નહીં.
હાલો હાલો, તો પાણી હાલો યાર, પાણી.
જાની નહીં પોઈન્ટ બોઈન્ટ કશું ના કરવાય.
અરે પાણી હાલો, થોડું પાણી પીવું.
10 રૂપિયા લે એટલું ઓછું ને કર.
અરે 10 રૂપિયા લે, એમાં તું કે કે કરે? જતા લે, તા પાછું લા, તારું પાછા 10 રૂપિયા લે.
તમે તો 10 રૂપિયા ના લે. ઓહો, ટણી તો પા નહીં 10 રૂપિયા પા ભીખ માગીને પા ટણી જો કરે ખાલી.
અરે આ હું 50-100 રૂપિયા નીચે લેતો ને તો 10 રૂપિયા મને પાવર બતાવ. લે, 10 રૂપિયા તો પાછા નાખી દો. લે.
નાખી દે.
જો લે, 20 નાખ્યા.
ઓહો, ભીખ માગવાની પાવર તો જો ખાલી.
પાણી નહીં પીવડાવું, 10 રૂપિયા એમાં તો પાવર કર. હ, જતું રે, જતું રે એમ ચાલ મન બીજે જવા દે, બીજે જવા દે મને.
ભીખ માગવાની પા પાવર કરી દે જો.
હા, જલ્દી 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 જલ્દી. આજ તો મોડું થઈ ગયું. આજ પહેલો જ દાડો નોકરીનો. જલ્દી જલ્દી જલ્દી. લે, આ એક તો સકનમાં ચોઈ આવવાના આવા નડા હ.
સાહેબ, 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 10 રૂપિયા, સાહેબ, 10 રૂપિયા, સાહેબ, આલા સાહેબ,
આજ પહેલો દાડો નોકરી આખોડે ને તું યાર. અરે આખોડે ને, અરે આખોડે ને યાર. અરે જા ને યાર, એક તો આજ પહેલો દાડો નોકરી જોઈ આવી જાય. લે એ તો જા ને યાર, જોઈ આવી જાય આવા ને આવા.
સાહેબ, આલા.
એક તો પહેલો દાડો નોકરી નો હોય ને. અરે આ જા ને ભાઈ.
નહીં હાલે ને, જા. મારી હાલત એવી, તારી હાલત હે. મને 10 રૂપિયા નહીં હાલ્યા. 10 રૂપિયા જેમ ગરીબ થઈ જતું હતું એવું. અરે નોકરી નહીં લાગે, કશું નહીં લાગે, જા.
યાર, જો ભિખારીને પૈસા નહીં આલે ને અને શ્રાપ આલીને જો ને તો નોકરી નહીં લાગે ને તો એક તો વધારે નુકસાન આવશે. હે, 10 રૂપિયા તો પૈસા છૂટા હા નહીં. અને હવે પૈસા કોઈક હાલવા પડશે ઓનલાઈન. આ VIP ભિખારી લાગી રહ્યો મને તો, જોવા જવા દે ના. એ ભિખારી, એ એ શું શ્રાપ હાલતો તો બોલ?
સાહેબ, કોઈ નહીં, 10 રૂપિયા હાલો.
છૂટા નહીં પૈસા.
છૂટા ને હાલો છે.
ઓવ, ખાતામાં પડ્યા પૈસા તો. હા દે તો હા ચુકલો VIP ભિખારી નીકળ્યો.
અમે નાખો.
શું નાખું બોલ?
500 નાખો.
હે,
500
500 વાળી થઈ જઈ હે. 10 માગતો તો 500 માં આવી ગયો.
હો નાખો હો.
લે 50 રૂપિયા નાખું. સાપ નું જો હાલતું, સાપ હવે હાલતું નહીં હવે. નોકરી જવા દે પેલા દાગુ ને.
હા, સારું સારું સાહેબ, મારી ભૂલ થઈ ગઈ સાહેબ.
હા, ઉભો નાખ્યા, જોઈ જો આવી ગયા.
નાખ્યા? બતાવો, બતાવો.
મહાદેવન તો વિશ્વાસ જ નહીં જો. આ નહીં નાખ્યા?
સારું, ભગવાન તમારું હોવા વાળા લાગે, તમે કરો.
હા હા જો, હા બસ એવું કે છે પાહો.
બરાબર, અને મારી જેવી હાલત ના થાય. હા હા, મને ખબર જ હતી આ ધંધામાં કોઈ હારાવટ નહીં આવવાની. એવી જગ્યાએ આવ્યો ને પોતે ભિખારી હ અને મને 10 10 રૂપિયા ભીખ આલે હ. એના કરતા તો હું બધા રૂપિયા વાળો હું. હમણાં જરૂર ભીખ માંગવાની એટલે ડોહા પા દુહા લાગે, પૈસા વાળા લાગે. હા, એમના જે ભીખ માંગો દે, મને લાગે એ હાલશે. એમના જોઈએ તો બહો માગું, બધા 10 20 20 હાલે ને, એમના જોડે બહો માગું, કઈ જવા દે.
કાકા, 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 પાણી નહીં પીવાનું.
હા.
પૈસા હાલો ખાવા માટે.
ભાઈ હેડા હેડા આવો, વહેલા વહેલા યાર.
હાલો ને, હાલો.
લે દાંતન તો કરવા દે, વહેલા વહેલા હું ઉઠ્યા હેડા આવો.
હાલો. દસ દાડા કશું ખાધું નહીં. ક્રિસમસ કિડની પાણી નહીં લેવાનું.
પોઈન્ટ પી પણ.
પાણી નહીં પીવું. તાતા કરવાનું, પાણી પીવાનું માં ફ્રીજમાં મંગાવો બાટલો, આવું પીવાનું.
માટલો ફીજ નહીં.
હાલો ને.
લે દાંતન તો કરે, ચા બા પીવા દે. હું વહેલા વહેલા ઉઠાવે, કોઈ ધંધો કરો વહેલા વહેલા.
આ કોણ ધંધો તો કરી આવીએ તને અમે.
તાન આ ધંધો કહેવાય?
આવું કહેવાય તાર?
હા, મજૂરી કરી કરી મને 10-20 રૂપિયા લાવીએ ને તમે વળી આવી ગયા.
મને તો એવું હતું કે તમે રૂપિયા વાળા તો બહો રૂપિયા છે, પેલા બધા તો દસ દસ હાલે, તમે બહો તો ના હાલો. આ કાકા, હાલો હાલો હાલો.
નહીં કશું, આગળ જા.
એ મારે કિડની મોલ
આમ આગળ જા જે મગજ ખાધા હવે દાડો બગાડે કોકનું.
ઓપરેશન કરાવવાનું હોય, પચા પચા હાલો તમે.
આવી તો પસંદ કરાય સરકારી દવાખાનું હો, જો મફત કરાવી જા.
પણ નહીં કોઈ લઈ જવાનું તો આવજો ને. હાલો હાલો હાલો.
અરે જા ને યાર.
હાલો હાલો
એક વાર કીધું ખબર નહીં પડતી ને.
હાલો હાલો. પોને નહીં.
ગંગાજળ.
ગંગા છે પૈસા હાલો. હે દાગીના બાગીના તમે હારા ત્યારે હારા. અરે આ ઉપર નહીં, દાગીના બાગીના.
લે રખના દાંત તો આજે કોક ના કઈ આવ્યો છો આવેલા ભિખારી આર્યો નવો નવો.
આ કાકા, કાકા, હાલો.
નહીં લે, માથા પર બેજાય કોઈ તું છેટો બે.
ઘરમાં ભર્યા છે. બાજુરી લઈને આવો.
બા મરજી તારી ચાંદની બસ વળા છે, ડોશી મળી ગઈ મારે.
તમારી જોડે છે.
ડોશી લઈ જાય બધું મરી જાય, જંગલ કોક ના લઈ જઈ.
હા તો ખાવાનું ખવડાવો.
ખબર આવું દાંતન કરે.
આ તો હાલ જ.
એટલે શાંતિ રાખને, દાંતન તો કહે દે. હું બુડા જો છેપાનું બેપાનું ઓળખું જાય તો નહીં.
કાકા.
લે લે, શાંતિ રાખ ને.
કાકા જોડે પાછો લેવા
શું હતું કે હવે?
કાકા. હે 10 દાડા પછી ખાધું નહીં. કિડનીમાં હોલા.
100 મહિને આખો રોટલો ખાધો નહીં, 100 મહિને.
તમે ના ખાધું તો હું કરું?
તારી ડોશી છે ને મારી, તો 100 મહિના થયા ડોશી ખાતા મને રોટલો ખાતા તારી ડોશીના હાથનો. અને તું કે ખાવ તો ચોહી નીકળી પડો હો ઘેર ખોણ.
તો હું તો ખવડાવતો. ખાલી 20 રૂપિયા હાલો.
આ તમે બધા નાટક કરો, તમારા ઘેર તો બંગલા હશે.
હો બંગલા હોય તો ભીખ ના માગવા આયા ને.
એ તમારા ઘેર બંગલા, ભિખારી બંગલા હોય. અમારે જો આપણો
હમણાં જોડી ભીખ માગવા આવ્યો, મારે ભિખારી આયા જ છો.
એ બોલ્યા કે હું બોલ ને હું. હા,
કોઈ નહીં, તમે ખાલી 20 રૂપિયા હાલો ભાઈ, 50 નહીં હોવા નહીં, ખાલી 20 હાલો.
20 રૂપિયા નહીં કશું નહીં. હું આગળ જો, લે લે લખી લઈ લે. કઈ નહીં, એકવાર કજાય કદી આવતો નહીં અમારા રસ્તા ભાઈ.
સારું ભગવાન, ભગવાન તમને 100 વાળા ના કરો હો, 100 વાર ઓછી નહીં આવો પણ તમને 100 વાર ના કરો.
એ તો સારું જ છે. ડોશી બીજી આવે એમ કે ડોશી લાવી મારતો.
દાગીના આયા દાગીના.
લકી તો લીધી ભાઈ. પાછો આય, પાછો આય, પાછો આય. હું ઉડાયા તું આ લોકોના દાગીના લઈને જતો રહી બુડા. પાછો આય.
શું થયું કાકા?
કાકા વાળી સોની મન કેટલા ક્ષેત્ર બેહી તું યાર. આ લકી કાયમ લકી તારી નહીં કોઈ.
ચમ અમ્મા હું થયું? પણ
હવે પાછી લાય.
મારી લકી યા
અલે ચારમાં નહીં આલી તારે લાય. એટલે હવામાં દારૂ ના બગડે મારો, એટલે તને દાણા આલી લાય.
ના આમાં
હું 10 રૂપિયા દઉં લે.
દહીં આમાં
તારે તો હણી જ હશે તો પકડ ને ભાઈ.
તમે મને આમાં લકી આલી, હું પાછી ના આલું. આ તો ભીખમાં આલેલી.
ભીખ મારી તારી થઈ જઈ.
મારી જ છે ને તાન.
આમ સોની મન લાય આમ પકડ બરાબર.
મારી ના ભાઈ ના.
આમ લાય. આવા આવા છે હેડ આવા હવાર હવારમાં. લે લે, આવા 10 રૂપિયા લઈને જતો રહે. આવતો ને વળી નામાં.
હેસિયત ના તો કરે હાલો.
અચ્છા, તારી ખબર છે તને? આ છે લે વો મોટી 20 રૂપિયાની.
20 રૂપિયાની હશે મેં.
10 રૂપિયા લઈને નીકળે રહો અને આવતો ને કદી આવા હમ.
ભિખારી એમ જેમ, ભિખારી એમ જેમ.
તો હું હતી તો તું VIP છે, મોદીનો છોકરો છે તું.
લે લે, તારા પૈસા નહીં લેવા લે.
તો ના લેવા નેકર ને, પણ હું લેવા આવી? તું લે ભીખ માગી ના લેવા હોય તો તને.
આવા નવા ભિખારી, તમે પોતે ભિખારી હો ને અમને ભિખારી કયો.
અને ભિખારી આમ જોમ ખાલી, આમ જોમ ડોહા, આમ જોમ ખાલી આમ.
ભિખારી ના હોય તો હું કા પાછી લઈ લીધી લકી?
આ ભિખારી જો ને આમ જાય નેકર.
ભિખારી ના હોય તો પાછું કા લઈ લીધું તાન?
ભિખારી વાળા 10 રૂપિયા કરા લે, 10 રૂપિયા લઈને નીકળવું હતું જાય. જે પોતે ભિખારી અમને ભિખારી કે. કદી પેઢીને 10 રૂપિયા જોયા તારી પેઢીને કોઈ હેડા હોય કન? હા, હતા નહીં કદી હોય કન.
ભિખારી ક્યાં ભીખ માગવા આવ્યો?
આમ નેકર ને લમડા વાળા કે નેકર ને ભાઈ આમ.
અરે આ તે જોયા નહીં એટલે તમે વાપરી કાલે. હા
લે, તારા જ્યાં તો 10 આવા રોજ ઘરે માગવા મારા.
અલ્યા તારા ઘેર જેટલા આવતા હશે ને તે મારા જેવા નહીં હોય. તું હજુ તો આભાર તે તો કોઈ દાડો વાપરે નહીં એટલે તો મારો રોજનો ખર્ચો હ.
તારા કરતી જબ્બર આવે, માથાના ફરેલા આવે રોજ. તારા જેવા તો રોજ માથાના ફરેલા 10 આવે મારા ઘેર.
મને મારે કઈ જ ના સમજાવું
હું સમજાવું તારા?
હું.
ભિખારી છે તું, બીજું શું સમજાવવાનું તારે?
અલ્યા ભલે હું ભિખારી પણ હે આવા કોક દાડો હવેલી ઉપર ખબર પડે તમને.
છોકરા હતા આવેલી ભાઈ દેખાતું પણ હવેલી તું હવેલી હોય.
એ બધું રહ્યું અમારે જોઈએ તો. આ આ તારા 10 રૂપિયામાં લે, 10 રૂપિયામાં તો બુડા તું કે કે કરે.
ના લેવા જા, આલસી તો ખારા હો બહુ આલસી, બીજા જા આગળ.
જા વાળી તો આવશે
અને ચો તારું ગામ કેમ કેમ આવું? હવેલી તું જોવા, હવેલી તારી જોઈ મારે.
હવેલી.
હમ
અને મારું ગામ જોવું એટલે કહું, મારું ગામ, મારું હોમું ગામ હ, આવી જજે મારા ઘરે.
અને ચેવું ગામ કયો વાહ તમારો એ તો કયો, અમે આવીએ ખબર પડે કે તમારે ભિખારી કેવું છે.
વાહ નહીં ખાલી હોમા ગામ આપણું ખાલી આવીને કહેજો કે પેલા International ભિખારીને ઘર જોવું હોય, બતાવી દે તમને, જેને છોકરો બતાવી દે.
ઓહો, લોગો જો આલ્યો હોય International ભિખારી.
તાન VIP ભિખારી ખબર હે?
હારું ચડો પહેરવા નહીં, International ભિખારી. એકાનની યસ મને કહે હમણાં લાપણ તો ફરી જાય તારું.
10 રૂપિયા તો વાકાત બતાવવા લે તમે.
10 રૂપિયા તેલ પડી જાય ખેતરમાં, તાન 10 રૂપિયા ભારીએ અમે, એમની નહીં આવતા કોઈ પૈસા.
હમણાં કેટલા પૈસા કમાયા દાડા તો કે છે?
એટલે અમે ગમે તેટલા કમા, તું જાણ ભાઈ 10 જ કમાઈએ લે, તારું કેવું પડે?
ના ના ના, ત્યાં કેટલા પૈસા કમાયા તું? 10 રૂપિયા જ કમા.
હા, 10 કમાઈએ બોલ. તો ત્યાં કાં બધું જે કમાતું હોય પીક માગને તો હું લે આટલો કમાતા હતો, હું લેવા આવો હો?
10 રૂપિયા શું કમાવા તને?
યાદ આવે રોજ ઉઠેવા બસ, કોઈ ધંધો જ નહીં બીજો તમારા ઘરે? કોઈ ખારો ધંધો કરો. 10 ના ગમતા હોય તો કોઈ નોકરી જતો 500-600 રૂપિયા આવે.
10 રૂપિયા તું તો કેટલો પાવર કરે? અલે તું જેટલા મહિનાના વાપરતો ને એટલે તો એક દાડો મારો ખર્ચો હ. તું શું કમાતો છે? તાકાત તો હું ડબલ કમાવું. જેવું તેવું નહીં અમારે ઘર હાઈફાઈ ઘર રાખવું. આ તો તમારી પરીક્ષા કરવા આવ્યો તો પોતે ભિખારી હોય, તમે મને હું ભિખારો લે. હા બોલો ભાઈ, પૈસા વાળો લાગે. ના એના ઘેર જવા દે. એ મને 100-200 રૂપિયા અલગ ખરા લઈને તો જવા દે. તો હા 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 ભાઈ,
બોલો.
હે 5 દાડા થોડી ખાધી નહીં, 10-20 રૂપિયા હાલવાનું હોય તો.
સકત થોડી ઓળખે ઓળખ્યા જેવી લાગે હલ્યા.
ભાઈ એટલે હાલો કહીએ, તમારી ગાય થઈ જાય, 10 રૂપિયા હાલો કહીએ યાર.
એ છે ગમી આયા તમે?
તમે બોમનું બોમનું યાર જવા દો, તમે મને પૈસા હાલો ને યાર.
એટલે તમારે શકલ થોડી ઓળખ્યા ઓળખ્યા જેવી લાગે એટલે હું તમને પૂછું.
યાર આપું ને યાર, મને કેમ તમે ઓળખો હું જે હોય એટલે યાર જાજે લાવો, હાલો યાર, 10 રૂપિયા હાલો મને.
એટલે પૈસા તો તમને આલુ, પણ તમને એ ચોક જોયેલા મી એ તમને.
તો કઈ જોયેલા?
તમારે શકલ થોડી ઓળખ્યા ઓળખ્યા જેવી. તમારા ગામનું નામ બોલજો પેલા.
મારું ગામ તો હોમો ગામ.
હમા ગોમ?
હોવા.
શું નામ તમારું?
મારું નામ રઘો.
અરે આ મોટા ભાઈ તમે?
તું કોણ લે?
અરે આ તમારો નેનો ભાઈ લાલો.
લાલો?
તાન
તું એક રે તો તું તો વિદેશમાં કમાવાનો તો છે.
તાન મોહિત રહું. તમે હું આ બધા ધારણ કર્યા? હા, બધું વીખા વીખા બધું વેચી માર્યું તમે?
અરે યાર હાલત એવી મારી.
જમીન બધી પેટી વખું છે આપણે કું તાન.
એટલે ના, અમે વાત કહું, કોઈ કહેવા નહીં તારે, બરાબર?
હા,
આ તો મારો ધંધો રોજનો. હું દાડાના 50,000 રૂપિયા કમાવું.
હું વાત કરો.
તાન મારા ઘરે ગાડી, બાઈક, રિક્ષા અને ધાબાનું તો ઘર બનાવી મેં, તને ખબર નહીં?
હે, અત્યારે કોઈ કઈ જોઈએ ને તો આપણે બેની મારી ઇજ્જત જશે. તમે પેલા ઘરમાં આવા બધું.
ભાઈના ઘેર આવી ગયો, પેલા ખબર હતો આવત જ નહીં તો મારી ઇજ્જત જાય એથી ઉપર.
બે બે
ભાઈ, થોડું પાણી પીવા.
કોણ પીવું?
ઓહો, પાણી પીવા. કોઈ પાણી પીવા આવતું નહીં. તમારું ગામ ચમ આવું યાર? હા,
આમાં કોમ તો આવું જ છે પેલા.
મને ખબર હોત ને તો હું આવતો જ નહીં.
તો તારને તમે તો નોકરી બોકરી કરીને સારું જ ઉપલી કમાણા છો, તાર તમે તો ભીખ માંગે ચાલુ કરી દીધું.
અરે આ તારનો હું ભીખ માગું ખબર? આ તો 10 વારે ભીખ માગું.
ભાઈ, આરે ધંધો ચાલુ કરી નાખ્યો?
આ ધંધો આ કોઈ ખબર જ નહીં. બીજા બીજા ગામમાં જવાનું, રોજે રોજ ઘેર ઘેર જઈને માગવાનું. આ લઈને જાય ના લઈને જાય તો મારા રોજના મિનિમમ 5,000 રૂપિયા 6,000.
ના હોય.
હા, રોજના 5,000 રૂપિયા.
હું વાત કરો, તમને લઈ જાઉં બધા ભેગો.
તાન હું એટલે ભીખ માગવા તું હોય
2000 જે થતું હતું તું પોટ લાવે, પોટ હું લાવ, 10 લાવીએ રોજના.
તું કરે તાન. એટલે આ મારા ધંધા મંદી આવી જાય યાર, આવી જાય ખબર હે?
ના આવો, તારા આમ જો, હું આમ જઉં.
પણ તને હજુ તો ના આવડે, તારે બધું શીખવું પડે. હજુ તો બહુ પ્રેક્ટિસ કરવી પડે ખબર એના માટે તો હું તો બહુ શીખેલો તાન. હું 3 વર્ષની એક્સપિરિયન્સ અમારે ભીખ માગવાનો. હા,
લાલિયા ઘેર હક નહીં. લાલિયા ચારનો કે કે કરે કે મજૂરી લઈ જતો નહીં, લઈ જતા નહીં દાદા. આ તેને મજૂરી લઈ જજો હેડ ને ખેતરમાં, બહુ ખેતરમાં હલર આવ્યું હોય દેખાતું નહીં.
આ પેલા તો મને એવું લાગ્યું કે આપણે પેટી ઉઠી જઈએ યાર.
ના ના યાર, એમ કોને કીધું?
તો કહું તાની યાર, તમે આ ભીખ ચાલુ કરી દીધું એટલે યાર મને એવું લાગ્યું.
અલ્યા હું ભીખ તો માગી પૈસા કમાવો, પ્લસ બીજું એ યુટ્યુબ મારી ચેનલ હ, તાન જો બતાવ તને.
શું વાત કરો બતાવી.
અરે જો આમાં કોમેડી વિડીયો બનાવ, મસ્તી હોય કોમેડી મારી હ.
હા, કેટલા પૈસા આવે એમાં?
તાન તો તારા ફેમસ હ.
કેટલા પૈસા આવે?
પૈસા આમાં મારા રોજના આમાં તો 20,000 રૂપિયા આવે.
કરો.
તાન હું મસ્તી હોય કોમેડી મારી જેવી ચાલે ખબર હ?
ના હોય.
પણ એમાં હું હે ને આવ નહીં દેખાતો, અલગ દેખાવું, દુહાનું રૂપ ધારણ કરું હું. તાન લાય તારા ફોનમાં ચેનલ હે મારી.
ના, નહીં લે.
અલ્યા લા લા લા, ચાલુ કરીએ બોલાય. અરે જો આપણા વિડીયો બધા રહ્યા દેખાય.
ભલે ઓરે, આ જબરજસ્ત લુગડો પહેરે હમત હતી એ તો.
તાન ડબલ ઇન્કમ, ડબલ ઇન્કમ, રૂપિયા બહુ કમાવો.
ઓરે, મારે બસ
હું તો ખાટલા બી હાર્યો છીએ યાર.
એટલે
લે ભિખારી છે, મને ઊભું કે ઉઠે.
ભિખારી નહીં લે, આ ભાઈ અમારો
અને તારો એટલે હું ફરજી ઉતારું યાર, તારો ભાઈ નહીં યાર.
તાર મોટો ભાઈ હા. એટલે આ મોટો ભાઈ હા લે.
અરે મારા ઘેર આવ્યો તો મારા બહુ માથાકૂટ કરી તારા આવ્યો વળે તું.
એટલે આ હોમા ગોમમાં આવ્યો હો.
આ ભિખારી યાર.
ના ભિખારી નહીં લે, ભિખારી કોને ક્યાં હતું?
તાર આ આવ્યો તો ભિખારી ભિખારી છે મારા ઘેર હવે 20 રૂપિયા મી આલે હવન વાપરવા.
તું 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 ભિખારી હશે.
એટલે આ ભિખારી ના કહે, એના ગામમાં ઘરના બર કેવું હોતી એ જોયું હજુ?
તાન ગાડી હ, બાઈક
ના તારો આગળથી બે હગત થાય તાર કોઈ.
એટલે મોટો ભાઈ હલે મારો.
અરે આવો ભાઈ તારો યાર.
તાન ભાઈ અમારો જેનો.
આ નાટક જ કરો ને તાર ભીખ માગ કોમ ધંધા કરવા પડે એટલે ભીખ માગવાની એમ ને.
અરે આ તમે નહીં કમાતા એટલે હું દાડાના 5000 રૂપિયા કમાવું.
તો અમને શીખવાનું તમે બી આવી યાર. હે
મેં એમ જ કીધું લે.
અને બીજું યુટ્યુબ પર મારી ચેનલ હ, તાન કોમેડી વિડીયોની ચેનલ હ મારી, મસ્તી બોય કોમેડી મારી ચેનલ હ.
ના હોય બધા. અરે આપણે તો ખેતર બધા મજૂરી કરી કરી મળીએ, લોકો વાળી વાળી મળીએ કે આવું કયો તમે.
તાના
હા જો, આ જો ખાલી આમ મારી ચેનલ હ મસ્તી બોય કોમેડી. આમાં દાડાના 20-20 હજાર રૂપિયા કમાવું.
આ તમે હો.
આ મારા જ છે ને, હું જ છું ને.
જો હાલ
અરે મારા હારે હું અમે જ લે.
હા વિચાર કર.
જો આમાં ચેવા લાગે અહીં ચેવા લાગે તું
મારો દેવ મને કાઢ્યો. તમે તો મોટા નહીં કરતા હતા યાર.
આ તો તાન VIP ભિખારી, VIP
આમાં હવે 20-20 હજાર રૂપિયા કમાય હ.
ના
દાડા. તાન
2 મહિના છે તને 10,000 આવા મહિને 2 મહિના 20,000 થાય મારતો.
વિચાર કર, તને જોયો તો વિચાર કર.
આ તો 20,000 તો અલગ ને બીજા અલગ.
ના હોય
તાર
તાન આ ભીખ માગીને દાડાના 5000 રૂપિયા કમાવું.
તો લાલા આપણે શું કરીશું?
મારું ઘર જોયું તમે? ધાબાનું હાઈફાઈ ઘર હ, એ ગાડી હ, બાઈક હ, રિક્ષા હ. તાન હું બહુ રૂપિયા કમાવું.
ના
આ તો મને થોડી ખબર નથી કે આ ગામમાં હું આવે તે નહીં. મને ખબર છે કે મારા ભાઈ આ ગામમાં રહે તો આ ગામમાં આવે તે નહીં.
અરે અમને આવી ટ્રેનિંગ આવે હું કમો કરવાનું
બસ કહીએ તો
આમાં શું કરવાનું? કોઈ નહીં, ફાદરો ઉભો પહેરવાનો. એના માટે 2-3 વર્ષનો એક્સપિરિયન્સ જુઓ.
ના હોય તમારા હાથ ફરીએ 2 વાર હવે.
તાન હું 2-3 વર્ષ હું શીખવા જતો તાન શું કરવા?
હે
માં
કાગરે બાગરે જુઓ, કોઈ કાગરે બાગર્યો.
કાગળ બાગળ કશું નહીં, અમારે ખાલી ફાટો ઉભો જોવો, એક વાટકો જોવો.
અરે સારું તારે પડ્યો છે બધું લાવી ને હું જ ત્યાં કહીએ આપણે માગતા માગતા હું.
એટલે ફાટલો તો આખા ગોળ આમ બસકો બસકો ભરીને ભર્યા છે.
ભાઈ જુઓ ભાઈ, મારા ધંધા કોઈનો ભાગ નહીં. તમે તમારો ધંધો કરો,
એ તમે તમારા ગામમાં માગ્યો, અમે અમારા ગામમાં માગી છીએ.
તમે તમારા ગામમાં માગો એ વાત અલગ, બાકી મારી અંગાત નહીં.
અમારા ગામમાં દેવાનું પૈસા
હવે તમે તમારી જાતે શીખ્યો. હા ભાઈને તારા ભાઈ તારા જરૂર પડે તો પૈસા માંગજે ભાઈ, બે હોય તારો ભલે ભિખારી કર, ભિખારી હોય બરાબર.
ના હું તો ઘેરની તૈયારી જ કરું આની જ.
શું તૈયાર કર બરાબર.
મારે તો તારા આવું આવ્યું હું તો જઉં.
અમાર તો અમે ચિંતા નહીં.
શું કીધું? અમારા ધંધો કરવો
ચાલુ કરી દેજે.
બહુ મેના મારે બહુ.
એ તો હવે ખબર પડી કે આમાં આટલું પ્રોફિટ આ ધંધો કરો હું તો.
એટલે જો જો ભિખારી હોય VIP, જો VIP ભિખારી હોય. જો ભાઈ આ ગામમાં હું આવતા આવી ગયો બરાબર, આમાં નહીં આવું, પણ જ્યારે તારે જરૂર પડે ને અડધી રાતે ફોન કરજે. 50 ને 1 લાખ રૂપિયા જરૂર પડે તો અડધી રાતે ફોન કરજે, પહેલા રીંગે તારો ફોન પડી જાય, તારા પૈસા મળી જાય બરાબર.
હા હા,
યાર હું જવામાં બરાબર, હજુ આગળ બીજી જગ્યાએ જવું, બહુ ધંધો હજુ ચાલુ.
અને હું આવા તો એ બાજુમાં આવ્યો પછી.
હા હા વાંધો નહીં, આવજે, તમે ફોન કરજે બરાબર.
હા
પેલી ચેનલ તમે બધા શેર કરી દેજો હો.
હા, બધાને શેર કરી દઉં એ તો બધાનો.
હા રે તારા જીઓ ધંધો હા તો આપણે જેવો તેવો છે ધંધો યાર.
મને જોડે બોલી બોલી તો ઘરું ફૂકાઈ ગયું મારું. હવે પોણે પીવા આ પોણે નહીં ઉતરતું તો આની વાતો શું ઉતરતી હે? મને લાગતું નહીં યાર સાચું બોલતો હોય. મને પેલા ભૂરાબા પાહા બોલાવવાનું. હલો, એટલે ભૂરા, અરે આ એક આવજે તું પાહો, તું માં ઘેરાન પાહો તું.
હા બોલો. હા શું થયું કે તો ખરો પણ. આવ હે
અરે ચેનલ તો સાચી યાર, હો આના વિડીયો તો હા, અરે બધા વિડીયો આના ભૂરીઓ આવે ને એટલી વાત.
બોલો, શું થયું?
એટલે ભૂરા મને યાર લાગતું નહીં કે અરે યાર
હા અરે આમ તમે તો હું ચમ આવી ગયું તને બધે મને ખબર છે ફેંક તો ભીખમાં લોકો તો મેં 10 રૂપિયા લોકો છે 2 રૂપિયા આલે, કોઈ બધા ના આલે, ફેંકતો હોય બુડ્યા નાટક કરે રહ્યો.
અને આ ચેનલ તો યાર સાચી હે.
અરે આવું તો બધું બધા ઇન્ટરનેટમાં બધું વાયરલ થતું રહે ભાઈ. અરે અમે કશું નહીં, બધા લોકો કેટલા બનાવવા આવે તો બધા યાર ફેંકાઈ ગયું.
તો આપણે એને જોવા જવું પડશે હોવામાં ઘેર.
તારા ઘેર એમને ભાઈ તારું જ ગામ નહીં, તારું જ ગામ નહીં, તારું તું કે મારો ભાઈ ભાઈ તારું જ ગામ થયું ને, તે ઘર પર જોયું ને આપણે ખાતરી કરવી પડશે કે ભાઈ સાચું પછી આપણા ધંધો કરાય નહીં કે એવું ના કરે કે આપણે ખેતી મેલી ને એ મેલી બધું ગોળો જાય ગોફેણ જાય આપણો તો.
હું આમાં ગોમ લે. હા, મારું તો હા સાચી વાત થઈ યાર.
લેણો આપણે ઈકન જઈએ ત્યાં જોઈએ શું કીધું.
યાર પેલા એક જ જઈએ. હા હા,
અને આપણે એવું નહીં કહેવું કે ઘર જોવાય મહેમાન ગતિ જાય એવું.
મહેમાન કરતી આયા. ઓ ઘર
અરે ઘર તું શું બનાવ્યું છે? હે સાચી હતો તમારી રે ઘર પર શું બનાવ્યું?
મોટા ભાઈ, હા મોટા ભાઈ,
એ અલ્યા
લે આને યાર
અલ્યા તમે શું કરાયા?
વાંધો ખરો પાછો? એટલે અમે આયા કે મહેમાન ગતિ આવી
હંચું બંચું બધું લાયા લે.
અલ્યા નથી કીધું લે, હું તો બહુ રૂપિયા કમાવું લ્યા.
આવો દુરા.
જો આ બાઈક ગાડી જઈએ બાર વર્ધી, ત્યાં રિક્ષા વર્ધી જઈએ ત્યાં.
ઓહો અલા ના હોય અરે યાર છો 30 લાખ નો આસકો જ છે રે.
એટલે મારે જવું બહાર યાર, તમે ખોટા ટાઈમે આવી યાર.
ચાલો
તાન ચા તો આમાં અત્યારે તો એક કામ કરો, પછી આવજો ને તમે, મારે હાલ મિટિંગમાં જવાનું, મારા ભિખારીની મિટિંગ હશે.
એવું
એવું.
ચા
ઠીક કરો, અમે હંગાત આવીએ મિટિંગમાં તમારે.
ના, આમાં અંગત નહીં.
હે, એટલે અમારે આવું શીખવા તો ખબર પડે.
ના, તમે જો, મારે જવે તો નહીં.
તમારે ભિખારી મિટિંગ છે ભાઈ, અમે નવું આ નવું વાપરી લે.
તમે જવે ને. અરે યાર, મારા પેલા અમારા બધાને નામ લખેલા, બધાનો ગ્રુપ બનાવેલું, સમજ્યા?
તે કહો ને, પણ અમે અહીં અંગાત તમારા ભિખારી જોઈએ, તમારા ભિખારી છે યાર.
નવા માણસ લેવા માટે મારે બધાને પૂછવું પડશે.
યાર મિટિંગમાં અમે આવીએ અંગાત.
તમે હાથે ભિખારી બનશો કઈ?
ઓ બનવાનું અમારે. આ તમે જોયું ને, તમે ઘર બર જબર બનાવી દીધી યાર. મને ખર્ચો જબર કર્યો તમે યાર.
અમને લઈ જાઓ ભેગા બી હારીને
તાન
હે,
તને.
20 લાખનું ઘર બનાવ્યું.
ના હોય.
લે,
તાન
હાલ્યો,
અમને લઈ જાઓ તને ભેગા બી હાર.
એટલે નહીં, આ બુરા આવજો નહીં તમે, મારે ધંધા બગાડશે તમે.
લે લે.
હા લ્યો ને. પછી ચાલો, ચાલો, ચલા ગયા છો તમે?
અમારે નક્કી ના કે અમારે બધા.
હા, તો અમે આવીએ પેલા હગામ બીજા હગામ ભેગ જવું.
હા, તમે જાઓ, એક કામ કરો, પછી તો તમે આવો, પાછો ફોન કરે તમને.
હા
બરાબર, બે હું જવો. હા, આવજો હો.
જબર લે આપી વિચિત્ર લે. હા, ચાય ના પીવડાવ્યો.
વિચિત્ર ને
અમારો ભિખારી વિચિત્ર લે.
ભીખ માગી માગી તો ઘર બનાવી દીધું હો અને તો.
જો ને, આવું ચા પાવા લોકો ઘેર ચા પીતો ને આપણે ઘેર ચા પાવા.